ये पार्सल। हिनला मोड़ा ला दिया है। हिनला मोड़ो। ये उठली पे। ये।
लागू जा।
કઈ નહીં, બહાર જા.
उठे जा।
ના તો કઈ નહીં.
બધા હાપ થોડા. ચલો મિત્રો, તમે જોઈ શકો છો આ સાપ છે, આ જુદી જ પ્રકારનું છે અને ખૂબ ઝેરી હોય છે. આનાથી તમારે દૂર રહેવાનું, કેમ કે આ વસ્તુ એકવાર ઝેર ચડે ને તો એનો કોઈ ઉપાય નથી હોસ્પિટલ સિવાય. તો મિત્રો, તમે આ જનાવરને જોઈ શકો છો, સાપને. આ અલગ જ પ્રકારનું સાપ છે, એનું નામ હું પણ નથી જાણતો, પણ એ ખૂબ ઝેરી આવે છે. એનાથી તમારે દૂર રહેવાનું અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચવાનું. અને કંઈ બી જનાવર આવું કંઈક કરડે અથવા તો ડંખ મારે તો તમારે તાત્કાલિક પહોંચી જવાનું હોસ્પિટલ. ઝાડફૂંકમાં, અંધશ્રદ્ધામાં પડવાનું નહીં. અને તમારે આવો સાપ હોય તો એમને કંઈક ને કંઈ એને પકડાઈને દૂર કરી દેવાનું, એને નજીક નહીં રાખવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.